અને સૌથી મહત્વનો મુદ્દો એનાલિસિસનો જેના વિશે વાત કરવી છે. આ મુદ્દો એ દરેક વ્યક્તિને લાગુ પડે છે જેના ઘરમાં સંતાન છે, જેના ઘરમાં યુવાન છે અને જેને ફરક પડે છે એના દીકરાના કે દીકરીના જીવતા રહેવાથી કે મરવાથી. રાજકોટની એક ઘટના સામે આવી. રાજકોટમાં એક એમએનસીમાં કામ કરતા અને મૂળ બિહારનો એક પરિવાર, પંડિત પરિવાર અહીંયા રાજકોટમાં રહે, ખાસા વર્ષોથી અહીંયા નોકરી કરે. એમનો છોકરો કૃષ્ણ પંડિત એનું નામ, ખૂબ નાની એની ઉંમર, 20 વર્ષની એની ઉંમર, બીબીએનો અભ્યાસ કરે. પપ્પાએ 50,000 રૂપિયા ફી ભરવા માટે આપ્યા હતા, પણ છોકરાને આદત હતી ઓનલાઈન જુગાર રમવાની. ફીઝના પૈસા એણે જુગારમાં વાપરી નાખ્યા. હારેલા પૈસા પાછા મળી જશે, છેલ્લો દાવ રમી નાખું એમ કરીને પૈસા પાછા ન મળી શક્યા. કૃષ્ણ હવે આ દુનિયામાં નથી. પંડિત પરિવાર હવે પુત્ર વગરનો થયો છે. 20 વર્ષનો છોકરો જે જનિતાએ જેને ઉછેર્યો એ દુનિયામાં ન હોય તો એને શું લાગે આઘાત, એ બહુ ખરાબ વસ્તુ છે. પણ એ પંડિતનો દીકરો જે છેલ્લે લખતા ગયો છે એ બહુ મહત્વનું છે. એણે છેલ્લે લખ્યું છે, એમાં એણે બહુ જ લાંબુ માતા પિતાની માફી માંગી હોય, જન્મ આપ્યો એટલે હું જઈ રહ્યો છું એના માટે માફી, પણ એના પછી એણે લખ્યું છે કે આવું કોઈની સાથે ન થવું જોઈએ. જો તમારા ઘરમાં જો છોકરાઓ આવી રીતે ઓનલાઈન ગેમ્બલિંગ કરે છે, જુગાર રમે છે, તો એ લોકોને સચેત કરો કે એ લોકો રોકાઈ જાય, એમનું ધ્યાન રાખો, એમના મોબાઈલનું ધ્યાન રાખો. 20 વર્ષના છોકરાનો મોબાઈલ આપણે ત્યાં કોઈ ચેક નથી કરતું. બાળકો એટલા બધા સંવેદનશીલ થઈ ગયા છે કે મા બાપ મોબાઈલ ચેક કરે તો એમાં એમને ખરાબ લાગે છે. એટલે આપણે ત્યાં તો પાંચમા ધોરણના બાળકને પણ મરતા જોઈએ છીએ, કેમ કે મમ્મી પપ્પા એવું કહ્યું હોય કે બેટા હોમવર્ક પૂરું કરી દે. તો આવા કિસ્સાઓમાં આવી ઘટનાઓ સામે આવે ત્યારે એ વલોપાત, એ આક્રંદ સાંભળવા સિવાય કે એ દુઃખ જોયા કરવા સિવાય આપણી પાસે કોઈ રસ્તો નથી રહેતો. પણ આ ઘટના કોઈ એક 20 વર્ષના છોકરાની નથી, આવું અનેક જગ્યાએ થઈ રહ્યું છે. વ્યાજના ચક્કરમાં, જુગારના ચક્કરમાં અને ઓનલાઈન દેખાદેખીના ચક્કરમાં માણસો એટલા બધા વિષ ચક્રમાં ફસાઈ રહ્યા છે. કોઈ દિવસ કોઈ પણ જગ્યાએ લક્ષ્મીનું ઉપાર્જન, ધન, આર્થિક ઉપાર્જન કરવાનો કોઈ રસ્તો એવો નથી કે જે તમને રાતોરાત અમીર બનાવી દે. અને જે લોકો રાતોરાત ઉપર ચડે છે એ લોકો રાતોરાત પડે છે, પડે છે ને પડે છે, છેલ્લે કશું જ નહીં તો એમની સાતમી પેઢીએ પુકારે છે. એટલે એ હકીકત દુનિયામાં તમને સમજાવવી જોઈએ. તમારે તમારા બાળકને શીખવવી પડશે કે રાતોરાત પૈસા કોઈ દિવસ ડબલ નથી થતા. પણ છતાંય એ વિષ ચક્રમાં અનેક માણસો ફસાઈ રહ્યા છે. એ ફસાય છે એનું કારણ આપણે 20 વર્ષના છોકરાને આપીશું. એ છોકરાએ પણ પોતે કહ્યું કે હું જે કંઈ પણ કરી રહ્યો છું એના માટે હું પોતે જવાબદાર છું. એ પોતે જવાબદાર નથી. એ પોતે જવાબદાર ખરો, પણ માત્ર એ જવાબદાર નથી. એ કેટલા તત્વો છે એમની આસપાસના કે જે સતત એના મોબાઈલમાં એ વિડીયો જોઈ રહ્યો છે અને હું કંટ્રોલ નથી કરી શકતી કે તમે મારો વિડીયો જોઈ રહ્યા છો અત્યારે, અને છતાં યુટ્યુબમાંથી કઈ જાહેરાત તમારી સામે આવશે એના પર મારું કોઈ નિયંત્રણ નથી.
ગૂગલમાંથી કઈ જાહેરાત આવશે, ફેસબુક પર કઈ જાહેરાત આવશે, ઇન્સ્ટાગ્રામ પર કઈ જાહેરાત આવશે, ટીવી પર કઈ આવશે, બધું જ જોવાનું બંધ કરી દીધું. રસ્તા પર જઈ રહ્યા છો, હોર્ડિંગમાં કયું આવશે, નથી એના પર કોઈ નિયંત્રણ. અને એ જાહેરાત કોણ કરે છે? એ જાહેરાત આ દેશ જેને ખૂબ પ્રેમ કરે છે ને એવું માને છે કે આનાથી મોટા દેશ પ્રેમી કોઈ નથી, એ ક્રિકેટર સૌથી વધારે કરે છે. આ ગેમ રમી લો ને આ ગેમ રમી લો ને પછી એની પેલી કેસ સ્ટડીઝ એ લોકો રિલીઝ કરે છે કે આ ગેમ રમતા આ માણસ 1 કરોડ રૂપિયા જીત્યા. આવું રમતા રમતા એ ટાઈમપાસ કરાવે છે તમારી જોડે. તમારો મહામૂલો અને અમૂલ્ય સમય છે એ વેડફાઈ રહ્યો છે. કોઈ દિવસ જુગાર રમવાવાળાનું ઘર સાવ ઝૂંપડા જેવું હોય, જુગાર રમાડવાવાળાનું ઘર મોટા મોટા બંગલો હોય. તમને ખબર છે આજે જે ગોવાના કસિનો જે હમણાં દમણમાં પણ ખોલ્યા છે ને બાકીની બધી જગ્યાએ, એ કસિનોના માલિક જો બધા જ કસિનોમાં જઈને રાતોરાત જીતીને આવે છે તો કેવી રીતે એ લોકો હજારો કરોડ, લાખો કરોડના એમ્પાયર બનાવી રહ્યા છે? જો ઓનલાઈન બેટિંગમાં જો બધા જ જીતી રહ્યા છે ને એવું જુગારમાં બધા જ બહુ સરસ કરી રહ્યા છે, તો એ માણસ કેવી રીતે તમને ડબલ રૂપિયા આપી રહ્યો છે? એ શક્ય જ નથી. અને છતાંય માણસો આશા, લાલચ, લાલચ બુરી બલા હે તો આપણે ત્યાં કહેલું છે, પણ આપણે ત્યાં કહેવતોને સાંભળવાનો કોઈ રિવાજ નથી ને સાંભળીને એક કાનમાંથી બીજા કાનમાં કાઢી દેવાની પરંપરા છે. અને એટલે જ માણસો લિટરલી મરી રહ્યા છે. તમે થરાદની કેનાલમાં જઈને જુઓ, કેટલાય ઘરના લટકતા પંખા જુઓ, એ પંખા સામે મા બાપ જોઈ નથી શકતા, નજર નથી કરી શકતા, આખી જિંદગી એ રૂમમાં એન્ટર નથી થઈ શકતા, એ દરવાજો નથી ખોલી શકતા. એમને એવું લાગે છે કે એમણે પોતાના જુવાન જોત દીકરાનું ધ્યાન રાખ્યું હોત તો કદાચ એ સુરક્ષિત હોત, આ દુનિયામાં હોત. ક્યાં સુધી રોકશે મા બાપ? આ નિયંત્રણની જવાબદારી મા બાપ બહુ છૂટા છવાયા ધોરણે અને બહુ જ વ્યક્તિગત રીતે કરી શકે છે, પણ આ ઉપરથી જે નીચે આવે છે એ રોકવાની જરૂર છે. બહુ જ મોટા માણસોના મોટા પૈસા આમાં લાગેલા છે અને એટલા માટે એ લોકો પોતાના કરોડોના સામ્રાજ્ય બનાવવામાં કેટલાય નીચે એ કેટલી લાશો પર એ સામ્રાજ્ય બનાવી રહ્યા છે એની આપણને કલ્પના નથી. આપણે એવું માનીએ છીએ કે બહુ દેવું થઈ ગયું હતું ને માણસ મરી ગયો. આપણે એવું માનીએ છીએ કે એણે 50,000 ગુમાવી દીધા એટલે મરી ગયો, પણ એને શીખવવાવાળા કોણ? એની પ્રેરણા આપવાવાળા કોણ? એ જાહેરાતો પર શું કામ પ્રતિબંધ નથી? આપણને બધાને ખબર છે આવી અનેક સમસ્યાઓ છે આપણે ત્યાં. ઓનલાઈન બેટિંગથી માંડીને જે રમાય છે, કસિનોઝમાં રમાય છે એવા જુગારથી માંડીને અનેક જગ્યાએ. એટલે કસિનોઝમાં સૌથી વધારે લોકો છે એ એવા પરિવારોમાંથી જાય છે જે લોકો એવું માને છે અપર મિડલ ક્લાસ છે કે જેની ઇન્કમ છે, જે લાખ રૂપિયા મહિનાના કમાઈ રહ્યો છે, પણ એને એવું લાગે છે કે હું રાતોરાત ડબલ કરી દઈશ. રાતોરાત કોઈ જગ્યાએ પૈસા ડબલ નથી થતા. અને એમ થતા હોત તો આ દુનિયાભરના જે ઉદ્યોગપતિઓ છે એ રાતોરાત પૈસા ડબલ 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 એમ કરીને કેટલા રૂપિયા થતા? આ દુનિયામાં ખંતથી અને ભરોસા અને ધીરજથી વધારે બીજું કશું છે જ નહીં. તમે સાતત્ય સાથે કોઈ પણ ક્ષેત્રમાં મહેનત કરો તો તમને સફળતા મળે છે, પણ લાલસા એટલી બધી આવી જાય છે અને આપણે ત્યાં બધું જ અનિયંત્રિત થઈ રહ્યું છે. હું આંકડો જોઈ રહી હતી, 50 લાખ કરોડનું આ માર્કેટ છે, જે બહુ જ મોટો આંકડો છે, 50 લાખ કરોડ. અને એ 50 લાખ કરોડના સામ્રાજ્ય બનવામાં નીચે કેટલા માણસોની લાશો દટાયેલી છે એની આપણને ક્યાં ચિંતા કે પરવા છે?
ના સરકારને પરવા છે, ના સમાજને પરવા છે. આપણી આંખોની સામે આપણે જેને સુપરસ્ટાર્સ માનીએ છીએ, બોલિવૂડના સેલિબ્રિટીઝ હોય કે પછી એ ક્રિકેટર્સ કે પછી બાકીની બધી ગેમ સાથે સંકળાયેલા માણસો, એ આની જાહેરાત કરે છે, એ આનો પ્રચાર કરે છે ને રૂપિયા માટે કોઈ પણ વ્યક્તિ ગમે તે ચલાવવા માટે તૈયાર થઈ ગયો છે, કેમ કે એ એવું માને છે કે આખી દુનિયા કરી રહી છે, મારાથી શું ફરક પડશે? ત્યારે કોઈ એવું નથી વિચારતું કે હું પણ તો રામની ખિસકોલી બની શકું છું. આપણે આજે પરંપરાઓગત, પેઢીઓગત એ બધી રિવાજો, વાતો, વાયકાઓ, આપણી શ્રદ્ધાને યાદ કરીએ છીએ, ઇતિહાસને યાદ કરીએ છીએ અને એવું કહીએ છીએ કે રામ સેતુમાં એ ખિસકોલીનું એ યોગદાન હતું, કેમ કે રેતીના દાણા પોતાના શરીરે ચોંટાડીને ત્યાં નાખતી હતી. તો આમાં તમે ખિસકોલી બનીને નથી કરી રહ્યા? તો કે નહીં. એ કહે છે ઉપરથી પહેલા મોટા માણસોને બંધ કરાવો અને એ લોકોને તમે કોઈ જવાબ નથી આપી શકતા. એક નાના છોકરાનો વિડીયો પાન મસાલા માટે વાયરલ થયો હતો, જેમાં એણે પૂછ્યું એને કે ભાઈ, તું પાન મસાલા આટલું નાની ઉંમરે કેમ ખાય છે? તો કે આ શાહરૂખ ખાન ને પેલા અજય દેવગણ ને બાકીના કેટલા બધા એક્ટર્સ છે, અક્ષય કુમાર, આ લોકો ખાય છે, એમને તો કંઈ નથી થતું, તો મને કંઈ નહીં થાય. એ લોકો નથી ખાતા પાન મસાલા, એ તમારા છોકરા ખાય છે, એ પડીકીઓ જે મળે છે. પણ છતાંય આ જાહેરાતો એટલી બધી ભ્રામક સાબિત થાય છે કે એમના પ્રભાવમાં આવીને લોકો એ કરે છે અને એ કરીને પછી મરે છે. આપણે ત્યાં ખૂબ મોટી કેન્સરની હોસ્પિટલ બને છે, કદાચ પ્રાયશ્ચિત કરવાના ભાગરૂપે જે લોકો આટલું મોટું તંબાકુનું વેચાણ કરે છે એ લોકો પછી કેન્સરની હોસ્પિટલો પણ બાંધે છે. એ એમનું પ્રાયશ્ચિત નથી થતું, એમાંય ધંધો થાય છે. એટલે આપણે એવા નેક્સસમાં, વિષચક્રમાં ફસાયા છીએ કે જુગારથી માંડીને કેન્સર, કોઈ પણ જગ્યાએથી બચવાનો રસ્તો નથી રહેતો. સામાન્ય માણસો પીડાઈ રહ્યા છે. અપેક્ષા રાખીએ કે આ બધી વાતોનું તો એક નિરાકરણ આવે અને આપણે જેમાં માનીએ છીએ, એટલે આપણે તો ખૂબ, એટલે તમે યુગોની જેમ વાત કરો તો એ દ્વાપરમાં જુગાર રમાયો ને શું થયું એ તો આપણે મહાભારતમાં જોઈ લીધું છે. એટલે રાજા યુધિષ્ઠિરનું, એટલે કે ધર્મરાજ પણ જુગાર રમતા હતા એવું નહીં, પણ ધર્મરાજ જુગાર રમતા હતા તો શું થતું હતું એ આપણે નથી જોયું. આપણને આખી દુનિયાને ખબર છે કે જુગાર છેલ્લે બરબાદી જ આપે છે. કદાચ એ પાઠ શીખવવા માટે આપણી પાસે આટલી બધી કથાઓ છે કે તમે સ્ત્રીનું સન્માન કરો. જો સ્ત્રી સન્માન નથી કરતા તો મહાભારત થશે, પેઢીઓ બરબાદ થશે. તમે જુગારથી એનું નિયંત્રણ રાખો. જો તમે જુગાર રમો છો તો પેઢીઓ બરબાદ થશે એવું કહેવા માટે આપણી પાસે મહાકાવ્યો છે અને એ મહાકાવ્યો બધા જ વંશની બરબાદી બતાવે છે. એટલે કોઈ પરીક્ષિત પછી રાજાઓ થયા નથી, એટલે જન્મેજય પછી એ વંશ આગળ ન વધી શક્યો, કલયુગ આવ્યો એવું આપણી વાયકાઓ અને માન્યતાઓમાં અને પુરાણોમાં કહેલું છે. એ મહાકાવ્ય જેને આપણે આજે પણ એવું માનીએ છીએ કે વિશ્વનું સૌથી મોટું યુદ્ધ કાવ્ય છે મહાભારત, એ યુદ્ધ કાવ્ય કે જેની અંદર શ્રીમદ ભગવદ્ ગીતા છે, જે આજે પણ ઇતિહાસનો સૌથી અદ્ભુત ફિલોસોફિકલ ગ્રંથ છે, અને એમાંય કહેલું છે કે આટલું આટલું જેણે જેણે કર્યું અને ક્ષય કે વિનાશ ખાલી કૌરવોનો નથી થયો, એ તો પાંડવોનો એ થયો છે. આપણે તો પાંડવ તરફી રહીને વિચારીએ છીએ એટલે આપણને એવું લાગે છે મર્યા એ ખાલી એકલા જ છે, અર્જુનના દ્રૌપદીના એ 5 પુત્રો હતા ને એ બધા મર્યા છે, કોઈ નથી બચ્યું મહાભારતના અંતે. એટલે જ્યારે જ્યારે એ બધી જ વાતો, સંસ્કારો કે પરંપરાઓ આપણે ત્યાગીએ છીએ, છોડીએ છીએ, એ સ્ત્રીના સન્માનથી માંડીને, કોઈનો ભાગ લઈ લેવાથી માંડીને, જુગાર રમવાથી માંડીને, તો એ બધાનો અંત આ આવે છે. એવું શીખવવા માટે આપણી પાસે આટલું મોટું મહાકાવ્ય હોવા છતાં આપણને આવીને સેલિબ્રિટી શીખવે છે, હું પણ ખાઉં છું વિમલ ઇલાયચી, હું પણ ખાઉં છું આ, હું પણ ખાઉં છું આ, અને આપણે એ ખાવા માંડીએ છીએ. આપણે એ જુગારની લતોમાં આપણા બાળકો જોડાઈ રહ્યા છે. અને એટલે જ સરકાર ક્યારે નિયંત્રણ લાવશે તમારા કે મારા હાથની વાત નથી. આમ તો આપણા જ હાથની વાત છે, પણ આપણને એ બધામાં બહુ પેલા પોલિટિકલ વિચારધારાના ચશ્મા નડી જાય છે. આપણે સરકાર ઉપર એ દબાણ ઊભું નથી કરી શકતા કે આ બંધ થવું જોઈએ. સરકારે એટલા માટે જલ્દી બંધ નથી કરવાની કેમ કે 50 લાખ કરોડનો, એટલે તમે સમજો કેટલા બજેટ થાય ત્યારે એટલો મોટું બજેટ બને છે, એટલો વાર્ષિક ધંધો છે આનો. અને એની અંદર કોના રૂપિયા છે? બધા મોટા ચહેરાઓ અને બધા બધા મોટા માથાઓ છે. એની અંદર રાજકીય નેતાઓ આવી જાય છે, એની અંદર ગેંગસ્ટર આવી જાય છે, એની અંદર અંડરવર્લ્ડ આવી જાય છે, એની અંદર ટેરરિઝમમાં જતું એટલે કે આતંકવાદમાં જતું ફંડ આવે છે. દુબઈ તો એપિસેન્ટર છે. અહીંયાથી કેટલા બનાસકાંઠાના થરાદવાળા કે પછી અમદાવાદના બુકીઓ છે ત્યાં બેઠા છે, બધાને ખબર છે કે એનું એપિસેન્ટર ક્યાં છે, ક્યાં પૈસો જાય છે, કોની સાથે જોડાયેલો છે. ક્રિકેટ અને સટ્ટો એકબીજાનો પર્યાય બની રહ્યા છે અને તોય આપણી આંખોની સામે આ બધું જ બેફામ ચાલી રહ્યું છે. એના પર નિયંત્રણ ઈચ્છીને પણ તમે કે હું નહીં લાવી શકીએ, પણ આપણે જ્યારે એક પરિવારની યાતના કે પીડા જોઈએ એના પછી જો આપણે એ ચિંતા નથી કરતા કે મારો 15-20 વર્ષનો છોકરો આ નથી કરી રહ્યો ને, એને જુઓ, સાચવો અને એ વાતનો એના સુધી મેસેજ પહોંચાડો કે ભલે તને અત્યારે એવું લાગતું હોય કે તું બહુ જ પૈસા કમાઈ રહ્યો છે, એનો અંત છેલ્લે નર્મદાની કેનાલમાં કે પછી ઘરના પંખા પર આવે છે. એનાથી બચીએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, આ ધરતી તમારી ને મારી સૌની માં છે, એની થોડી ઇજ્જત કરવાનું શીખીએ, રસ્તા પર થૂંકવાનું બંધ કરીએ. નમસ્કાર.